એક ઓનર મારુતિ સુઝુકીની ઇકો ગાડી. હા મિત્રો, એક સાથે બે ઇકો ગાડીની જાહેરાત છે. બંને ગાડી મિત્રો એક ઓનર છે, એકદમ સાચવેલી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, જે ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે. તો આવો જોઈએ બંને ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. પહેલી ગાડી મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. GJ 3ના પાર્સિંગમાં છે અને મોડલની વાત કરીએ તો 2020નું મોડલ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનર ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે. ટાયરના કન્ડિશનની વાત કરીએ તો મિત્રો 80% ટાયરની કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. એકદમ સાચવેલી ગાડી છે, એલઈડી ફોગ લાઇટ નખાવેલી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ ઇકો ગાડી જોવા મળી જશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર આગળ વિડીયોમાં આપવામાં આવ્યો છે, તો તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 2,95,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2020નું મોડલ, ફર્સ્ટ ઓનર ઇકો ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી, ફક્ત અને ફક્ત 2,95,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો તમે ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, વિડીયોમાં આપવામાં આવતી કોઈ પણ ગાડી તમને ગમે તો જે તે ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને વહેલામાં વહેલી તકે મળી શકે. અને બીજું મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જજો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2020નો સાતમો મહિનો, 2020-21નું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માઇનસ સીએનજી કીટ ગાડીમાં જોવા મળી જશે. ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીની અંદર વીમો અને પીયુસી ચાલુ છે. આ ઇકો ગાડીમાં મિત્રો એસી ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ઇકો ગાડી લઈ શકે. આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 3,80,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો 2020નું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી, ફક્ત અને ફક્ત 3,80,000માં વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનો કહેવું છે ગાડીમાં લોન પણ થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા અવેલેબલ છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી જોવા ક્યાં મળશે અને ગાડી વિશે પૂરી માહિતી બીજી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.